રાધા નામનો મહિમા. એક વખત એક ગામ પાસેના એક આશ્રમમાં એક સંજીવ ભાગવતજીની સાપ્તાહિક કથા સંભળાવી રહ્યો હતો. તે દિવસની કથા સંભળાવતા તેણે અનેક પ્રકારના લોકો વિશે કહેવાનું શરૂ કર્યું જેઓ પાપકર્મો કરે છે અને અલગ અલગ જગ્યાએ જવું પડે છે. નર્કના પ્રકાર પણ છોકરાઓમાં એક બાળક મરી શકે એવો ઉપાય છે. જો કોઈ સાચા મનથી રાધાનું નામ બોલે તો છોકરો ત્યાં જતો નથી. એક શેઠજી રોજ આવતા અને સાંભળતા. સત્સંગમાં સત્સંગ પૂરો થયા પછી તે સંતના પગે પડ્યો. હું આવ્યો અને જોરથી દોડવા લાગ્યો. શેઠજી, રોટલી કેમ હોવી જોઈએ? તમારી માતા કેમ ઉદાસ છે? શેઠજી રોટલી ખાધા પછી તે જમવા લાગ્યો. ભગવાન, તમારી કૃપાથી મને બધું મળ્યું છે, પણ મારી માં એક મોટી ચિંતા મને પરેશાન કરી રહી છે. સંતજીએ ખાવાનું શરૂ કર્યું. મને કહો કે કઈ ચિંતા છે? શેઠજી જમવા લાગ્યા. આજે આપે ભાગવત કથામાં નારકોનું વર્ણન કર્યું અને તેનું વર્ણન કરતી વખતે આપે કહ્યું કે અનેક પાપોને લીધે જીવન નારકોનો મહિમા બની જાય છે. પણ એક એવો ઉપાય છે જેનાથી એક છોકરો પોતાનો જીવ ગુમાવી શકે છે. તો પ્રભુ, હું તમારા આશ્રયમાં છું. હું દરરોજ સત્સંગ સાંભળવા આવું છું. મારી માતાને આ શ્રદ્ધા છે. તમારા સંતોની કૃપાથી, ભાગવતની કૃપાથી હું ચોક્કસપણે બચી જઈશ. પણ મારો એક નાનો ભાઈ છે જેની ઉંમર 50 વર્ષ છે. તે ન તો સત્સંગમાં જાય છે કે ન તો ભગવાનમાં વિશ્વાસ રાખે છે કે ન તો ભગવાનનું નામ યાદ કરે છે. તે ત્યાં કેવી રીતે હશે? મને તેની ખૂબ જ ચિંતા છે. હું પ્રયત્ન કરું છું તેને ઘણી વખત સમજવા માટે. હું વચન આપું છું કે આ સંસાર ઓછો થશે અને તમે ભગવાનનું નામ પણ યાદ કરશો. તે કરો. પછી તે કહે, આ કરવાથી કંઈ પ્રાપ્ત થતું નથી, તમે પણ ના કરો. હું જેટલો આસ્તિક છું, મને ભગવાનમાં એટલી જ શ્રદ્ધા છે જેટલી તે નાસ્તિક છે. તો સાંચીએ કહ્યું, તમે કેમ કરો છો? ચિંતા કરો. એક દિવસ તે બીજી બાજુ પણ મરી શકે છે. તે જશે. મને ફક્ત તમારા પર વિશ્વાસ છે, તમે તેને ત્યાં લઈ જશો. હવે કૃપા કરીને મારા ઘરે આવો અને ઓછામાં ઓછું એકવાર તેમના મુખમાંથી શ્રી રાધાનું નામ ઉચ્ચાર કરો. પછી શેઠજી સંતજીએ જમવાનું શરૂ કર્યું. કાલે સત્સંગ પૂરો થયા પછી હું તમારા ઘરે આવીશ અને તેમને ભગવાનનું સ્મરણ ચોક્કસ કરાવીશ. બીજો દિવસ પસાર થયો. શેઠજી તેમના ઘરે ગયા અને સંતજીના આગમનની રાહ જોવા લાગ્યા. કથા આશ્રમ પર પૂરો થયો. હવે સંજીવ તેમના કહેવા મુજબ શેઠજી ઘરે પહોંચતા જ શેઠજીએ સંતોનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કર્યું. તેમણે પોતાના ભાઈને બોલાવીને કહ્યું, સંતજી આજે અમારા ઘરે આવ્યા છે, લઈ જાઓ.
તેના દર્શન કરો. અંદર બેસીને તેણે જમવાનું શરૂ કર્યું. મને ન તો કોઈ સંતને મળવાની ઈચ્છા છે અને ન તો મને ભગવાનને મળવાની ઈચ્છા છે. તમે ફક્ત તેમની જ સેવા કરો અને તમે જ તેમનું પેટ ભરો. આ શબ્દો સાંભળીને શેઠજી રોટલી ખાવા લાગ્યા. પ્રભુ, હા, તમે જુઓ, બધું સારું થઈ જશે. હવે શેઠને આશ્વાસન આપતા સંતજીએ તેને પથારીમાંથી ઉતાર્યો અને તેના ભાઈના વર્ગમાં આવ્યા. તેના ખભા પર હાથ મૂકીને જમવા લાગ્યા અને તેને પૂછ્યું કે તે આજ સુધી કેટલી કમાણી કરી છે. સંતજીને પોતાની આટલી નજીક જોઈને તેઓ જમવા લાગ્યા. મેં વિચાર્યું કે મારા ખભા પરથી તારો હાથ હટાવો. હું ન તો સંતોમાં માનતો છું કે ન તો ભગવાનમાં. હું લોકો જેટલા આસ્તિક છે તેટલો નાસ્તિક છું. હું ભગવાનમાં માનવાનો નથી. સંત, તમે મારી નજીક કેમ આવ્યા છો? મેં મારું કમ ખાવાનું શરૂ કર્યું છે. હું આ કરવા આવ્યો છું. લોકોને મદદ કરવા માટે સંતોની અછત છે. આજે મને તમારું ઉદાર કાર્ય મળ્યું છે, તેથી હું ચોક્કસપણે તે કરીશ. શેઠનો ભાઈ પણ મોટો કાપનાર છે. તેણે ખાવાનું શરૂ કર્યું. તમે કોઈને કંઈ પણ કરી શકો છો, પણ તમે મને મદદ કરી શકતા નથી. હું ઉદાર છું, હું કંઈ કરવાનો નથી. શેઠ ભાઈને જોઈને તેણે હસીને શાક ખાવાનું શરૂ કર્યું. એકવાર રાધે રાધે કહો કે શેઠજીના ભાઈ જમવા લાગ્યા. હું કંઈ નહીં કહું. સમજીએ ફરી કહ્યું, રાધે રાધે. તે ખાવા લાગ્યો. હું નહીં કહું. તો સંતજી બોલ્યા, રાધે રાધે, મને કહો. તે ખાવા લાગ્યો. મેં કહ્યું, ના, હું બોલીશ નહીં. પછી સાંચી ફરી શેઠજી પાસે આવી અને જમવા લાગી. હવે તમે મને આ જવાબદારી સોંપી છે. હવે તમે જે ઈચ્છો તે હું કરીશ. વચ્ચે ના આવશો. તમારા પરિવારના બધા સભ્યો બહાર જઈને બેસી જાઓ. જ્યાં સુધી હું તને ફોન ન કરું ત્યાં સુધી પરિવારનો એક પણ સભ્ય આ વર્ગમાં નહીં આવે. હું આ રીતે આવતો નથી. હવે તે તેના પરિવાર સાથે બહાર આવ્યો અને બેસી ગયો અને કહ્યું. તેણે જમવાનું શરૂ કર્યું. હું તમારી સાથે સંમત છું. ના, હું ડોન છું. ના કહું, ન તો હું ભગવાનમાં વિશ્વાસ રાખું છું અને ન તો હું ભગવાનની વાતમાં વિશ્વાસ કરું છું. હું નાસ્તિક છું. સાંચી ફરી તેના પર પ્રેમથી હસ્યો. તું જેટલો નાસ્તિક છે તેટલો જ હું પણ આસ્તિક છું એવું લાગે છે, પણ મેં નક્કી કર્યું છે કે તારા મોઢેથી રાધાનું નામ સાંભળીને જ હું નીકળી જઈશ અને ખાતરી કરીશ કે તારા મોંમાંથી રાધાનું નામ નીકળે કે તરત જ હું આસ્તિક છું. ખાવાનું શરૂ કરો. તું ગમે તેટલી કોશિશ કરે પણ હું એકવાર પણ તારું નામ લેવાનો નથી. હવે સંત મહાપુરુષ હોત તો બહુ દયાળુ હોત, પણ તેણે લીલા મંત્રનું શું કર્યું? તેનો ભાઈ પકડાઈ ગયો તે અને તેનો હાથ પકડીને જોરશોરથી કાંતવા લાગ્યો. હવે તે શેઠ 50 વર્ષની ઉંમરે બંધ થઈ ગયા. સંત પણ વૃદ્ધ થઈ ગયા, પણ સંતોમાં ગજબની ભક્તિ છે.
તેણે પોતાના ભાઈનો હાથ બળથી ફેરવ્યો અને હાથ મરોડ્યો. સંતે ફરીથી જમવાનું શરૂ કર્યું. રાધે રાધે બોલો. તેણે ખાવાનું શરૂ કર્યું. હવે હું નહીં કહું. સંતજીએ બળપૂર્વક હાથ ફેરવ્યો અને શેઠ ભાઈને જમીન પર પછાડી દીધો અને તે પોતે પેટ પર બેસી ગયા અને સંતજી ફરીથી જમવા લાગ્યા. રાધે રાધે બોલો. તેણે શરૂ કર્યું. ફરીથી જમ્યા. હવે હું નહીં કહું. સંતજી તેણે તેના બંને હાથ પકડી લીધા અને તેના પગ બંધ કરીને ખાવાનું શરૂ કર્યું. હવે આ રીતે રાધે રાધે કહો. આ અવસ્થામાં તેને ઊંઘ આવવા લાગી અને વિચાર્યું કે આ સંત તું મને મારી નાખશે. પછી કોઈ પણ ઈચ્છા વગર તેણે એકવાર રાધે રાધે કહ્યું. રાધે રાધે કહેતા જ સંતે પોતાનો હાથ ખોલી નાખ્યો અને બંધન છોડી દીધું. તે બહાર આવીને ખાવા લાગ્યો. હા, તારું કલ્યાણ થયું, તારા ભાઈનું પણ કલ્યાણ થઈ ગયું. તે સેક્સી ખાવા લાગ્યો. અંદરથી ખૂબ જ જોરદાર અવાજો આવી રહ્યા હતા. પછી તે સાંચીને ખાવા લાગ્યો. તેં આ રીતે કમ આપ્યું હતું. તેં કહ્યું કે એ નાસ્તિક છે, ક્યારેય કશું બોલો નહીં. આજે તમારા ભાઈએ રાધે રાધે કહ્યું. મેં તેનું નામ ઉચ્ચાર્યું, તેનું કલ્યાણ ગઈકાલથી થયું. પુણે. મારી વાર્તા હવે. સંતજી તો ઉપર સ્થળ પર પાછા ફર્યા. શેઠ ભાઈ જમીન પરથી ઊભો થયો અને તેના ભાઈ સાથે જમવા લાગ્યો. આ કેવો સંત છે? આ મારી સાથે ઝઘડો કરવા આવ્યો છે. તે મારી ઉપર બેસીને જમવા લાગ્યો. તમે રાધેનું નામ ન ઉચ્ચારશો તો રાધે, તો હું તને આમ જ બેસી રહીશ. હવે તેની વાતો, કષ્ટ અને સહકારથી પણ લોકોને ફાયદો થાય છે. સમય પસાર થતો રહ્યો. ભાગ્યે જ 5-6 મહિના વીતી ગયા હશે. અચાનક એક દિવસ નાના ભાઈનું અવસાન થયું. શરીરનો અંત આવ્યા પછી આત્મા શરીરથી અલગ થઈ ગયો. આત્મા જ યમરાજ પાસે જઈને બધો હિસાબ આપે છે. હવે આ વ્યક્તિનો હિસાબ લખવામાં આવ્યો છે. યમરાજે ચિત્રગુપ્તને કહ્યું, આજે જે મનુષ્ય આપણી પાસે લાવવામાં આવ્યો છે તેની શું સમજૂતી છે? ચિત્રગુપ્તે ભગવાનના દર્શન કર્યા પછી તેના કાર્યોનો હિસાબ કહેવાનું શરૂ કર્યું છે. તેણે ક્યારેય ભગવાનનું નામ લીધું નથી. તેના જીવનમાં તેને સીધું મોકલવું જોઈએ નહીં. હવે યમરાજની આજ્ઞા મુજબ તે મોકલવાનો હતો કે તરત જ ચિત્રગુપ્તે કહ્યું, પ્રભુ, બીજી એક વાત છે. યમરાજજીએ કઈ વાત કહી? ચિત્રગુપ્તે કહ્યું, પ્રભુ, એકવાર સંતોનું ભોજન, તેમણે રાધા નામ કહ્યું. હવે રાધા નામ એકવાર ઉચ્ચારવામાં આવ્યું. યમરાજે સંદેશવાહકોને કહ્યું કે થોડી ડરથી રાહ જુઓ, તેનો હિસાબ લેવામાં આવશે, તે પછી જ તેને ઉત્તર તરફ મોકલવામાં આવશે. યમરાજે ફરીથી ચિત્રગુપ્તને કહ્યું, ઝડપથી તેનો હિસાબ અને વાર્તા જુઓ. તેણે ભગવાનને કહ્યું. ચિત્રગુપ્તે ફરીથી માથું ગણીને જોયું અને ભગવાનના દર્શન કરીને ખાવાનું શરૂ કર્યું. તેમણે જે નામ એક વખત ઉચ્ચાર્યું હતું તે એક સંતના ભાઈનું હતું. તેણે હૃદયથી તેનો ઉચ્ચાર પણ ન કર્યો, પણ તેણે રાધા નામનો એકવાર ઉચ્ચાર કર્યો.
હવે યમરાજજી વિચારવા લાગ્યા કે એકવાર રાધાનું નામ ઉચ્ચારવામાં આવે છે અને સાહેબ જીવન શરૂ થાય છે. હવે પાપમાં શું કરવું જોઈએ? પછી યમરાજે આ વ્યક્તિને પૂછ્યું, મને એકવાર કહો, શું અમે તમને પહેલા રાધા નામના ઉચ્ચારણનું પરિણામ આપીએ કે પછી તમને નર્કમાં મોકલવા જોઈએ? પછી તેણે સમય હાથ જોડીને ખાવા લાગ્યો, ભગવાન, મારે નર્કમાં જવું છે, સારું છે કે તમે મને એકવાર રાધા નામનું ઉચ્ચારણ કરવાનું પરિણામ આપો, પછી જ્યાં ઈચ્છો ત્યાં મને મોકલો. હવે યમરાજજીએ તેમનું પુસ્તક ખોલ્યું અને જોવા લાગ્યા. એક વખત રાધા નામના ઉચ્ચારણનું પરિણામ છે. પછી પોતાની શક્તિમાંથી મુક્તિ મેળવવા માટે તે ભક્તોને પોતાની સાથે સ્વર્ગમાં લઈ ગયા. સ્વર્ગમાં આવ્યા પછી યમરાજે ઇન્દ્રદેવને કહ્યું, ઇન્દ્રદેવ, મને કહો કે રાધા નામનો જાપ કરવાથી શું ફળ મળે છે? એકવાર પછી ઇન્દ્રદેવે બહુ પ્રયત્ન કર્યો પણ તેઓને પણ તેનું પરિણામ ખબર ન હતી. પછી બધા દેવો એકસાથે બ્રહ્મદેવ પાસે આવ્યા. જ્યારે ગ્રહદેવે તે બધાને જોયા ત્યારે બ્રહ્મદેવ તેમને પૂછવા લાગ્યા કે તમારી સાથે આ શું છે? મનુષ્ય કોણ છે? પછી ઇન્દ્રદેવ ભગવાનને ખાવા લાગ્યો. તેણે રાધા નામનો એકવાર ઉચ્ચાર કર્યો, બાકીની જિંદગી તેણે પાપ કર્યું છે. રાધા નામના ઉચ્ચારણનું પરિણામ આપણને ખબર નથી તે શું છે, એટલા માટે અમે તમારી પાસે આવ્યા. હવે તેમને પણ ખબર ન પડી. પછી તે બ્રહ્માદેવને ખાવા લાગ્યા, અમે બધા મળીને આને અમારી સાથે લઈને ભગવાન શંકરજી પાસે જઈએ છીએ. પછી તે ભગવાન શંકરજી પાસે પહોંચ્યો. ભગવાન શંકરજીને પ્રાર્થના કરી અને મહાદેવને ખાવાનું શરૂ કર્યું. આ વ્યક્તિએ પોતાના જીવનમાં પાપ કર્યું છે, તેણે જમતી વખતે રાધાનું નામ ઉચ્ચાર્યું છે. હવે મને કહો કે રાધાના નામનો ઉચ્ચાર કરવાથી શું પરિણામ આવે છે? એક વખત મહાદેવજીએ કહ્યું, ઘણી કોશિશ કરી પણ રાધા નામનો મહિમા જણાવી શક્યા નહીં. શંકરજીએ ખાવાનું શરૂ કર્યું. હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જવું પડશે, કારણ કે તેઓ રાધા તત્વને જાણે છે. આ વિચારીને ભગવાન શંકરની સાથે તમામ દેવી દેવતાઓ માનવ આત્માને લઈને રાધાજીની સાથે ભગવાન શ્રી કૃષ્ણના ગલોકધામમાં પહોંચ્યા. ભગવાન શ્રી કૃષ્ણ તેમના આસન પર બિરાજમાન હતા અને તમામ દેવીઓ દેવતાઓનું સન્માન કર્યું અને તેમને પૂછ્યું કે આજે તેમના અચાનક આગમનનું કારણ શું છે? તો ભગવાન શંકરે હાથ જોડીને જમવાનું શરૂ કર્યું. ભગવાન, આ વ્યક્તિ પૃથ્વી પરથી લાવવામાં આવ્યો છે, તેણે જીવનમાં ઘણા પાપ કર્યા છે. એકવાર રાધા નામનું ઉચ્ચારણ કરવામાં આવ્યું ત્યારે યમરાજજીએ જાણી શક્યા નહીં કે રાધા નામ ઉચ્ચાર કરવાથી શું પરિણામ આવે છે. પછી તેની માહિતી મેળવવા માટે તે સ્વર્ગમાં ઇન્દ્રજી પાસે આવ્યા. પછી સ્વર્ગમાંથી પસાર થયા પછી બ્રાહ્મણો અને પછી બ્રાહ્મણ લોકો.
ફ્રોમ મારફત મારી પાસે અહીં પહોંચ્યા. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, રાધિકા, તું કેમ હસે છે? તો રાધિકાએ જમવાનું શરૂ કરી દીધું. ભગવાનને હજુ સુધી રાધા નામનું મહત્વ સમજાયું નથી, તો ભગવાન શંકરજીએ ખાવાનું શરૂ કરી દીધું છે. રાધિકાના નામની શું અસર છે, કૃપા કરીને કહો અમને. પછી રાધિકા મહાદેવ જમવા લાગ્યા. તમે જ વિચારો, આ વ્યક્તિએ એકવાર રાધાના નામનો જાપ કર્યો હતો. તે રાધિકાના નામનો જાપ કરીને એકવાર સ્વર્ગમાં ગયો હતો. રામદેવને બ્રાહ્મણ જગતમાં જોઈને તે તમારા મહાદેવ જગતમાં આવ્યો હતો. આજે તેણે તમને એકવાર જોયા છે, તેની અસરને કારણે ઉચ્ચાર. રાણી. પછી શ્રી કૃષ્ણજીએ ખાવાનું શરૂ કર્યું. ધર્મરાજ, જેણે એકવાર રાધા રાણીના ચરણ જોયા છે તે ક્યારેય નર્કમાં જતો નથી. કદાચ ત્યારે રાધા રાણીને જોવાની જે ભક્તિ હતી તે ઓસરવા લાગી છે. મહારાણી, મેં સંતોની વચ્ચે આવીને તમારું નામ રાધા જપ્યું હતું, પણ જેઓ સાચા મનથી તમારું નામ જપતા હતા, જીવનમાં કોઈ ભાઈ નહીં હોય, તે ક્યારેય છોકરાઓની સફરમાં નહીં જાય, તે સીધો તમારા પગે પડી જશે. તેથી રાધા નામનું એકવાર સાચા હૃદયથી ઉચ્ચારણ કરવું એટલું જરૂરી છે. એકવાર આ રીતે આપો, રાધે રાધે શ્યામ રાધે. રાધા નામનો ઉચ્ચાર થતાં જ વ્યક્તિ ભગવાનને રૂબરૂ જોઈ શકે છે.